ખેડબ્રહ્માના ખેરોજ ખાતે આયોજિત અરવલ્લી બચાવો અભિયાન અંતર્ગત સભામાં આમ આદમી પાર્ટી ચૈતર વસાવાએ હાજરી આપી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં યોજાયેલી અરવલ્લી બચાવો સભામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. ખેડબ્રહ્માના ખેરોજ ખાતે આયોજિત અરવલ્લી બચાવો સભામાં આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં યોજાયેલી અરવલ્લી બચાવો સભામાં હજારો લોકોએ ભાગ લીધો હતો. ભાજપ સરકાર ઉદ્યોગપતિઓના કહેવાથી અરવલ્લી પર્વતમાળાની વ્યાખ્યા બદલીને ખનીજ માફિયાઓને સોંપવા જઈ રહી છે. ભાજપ સરકારે ખનીજ માફિયાઓ માટે લાલ જાજમ પાથરી અને અરવલ્લીનું ખનન કરવા આમંત્રણ આપ્યું હતું. ભાજપ સરકાર જળ, જંગલ, જમીન લૂંટાવી દેવા માંગે છે. સરકારને જણાવવા માંગીએ છીએ કે આ સરકારે બનાવેલા પહાડો નથી, હજારો વર્ષોથી અડીખમ પહાડો છે. અમે પહાડો અને જંગલોને ક્યારેય લૂંટાવા દઈશું નહીં. અરવલ્લી પર જે અતિક્રમણ થવાનું છે તે સમગ્ર માનવ જાતિ માટે વિનાશકારી સાબિત થશે. અરવલ્લી બચાવવા માટે અમે ગાંધીનગર તરફ કૂચ કરીશું. જ્યારે રાજસ્થાન, હરિયાણાના લોકો દિલ્હીનું આહવાન કરશે તો ગુજરાતમાંથી પણ હજારો લોકો દિલ્હી જશે. જળ, જંગલ, જમીનના વિનાશથી જે વિકાસ થાય છે એ વિકાસની અમને જરૂર નથી. વિકાસના નામે એક પણ ઇંચ જમીન આપીશું નહીં. અરવલ્લીના પહાડ વાતાવરણને સંતુલિત રાખવાનું કામ કરે છે. જો અરવલ્લી નહીં બચે તો નદીઓ પણ સુકાઈ જશે તેમ ચૈતર વસાવાએ જણાવ્યું હતું.
બ્રહ્માના ખેરોજ ખાતે અરવલ્લી બચાવો પર્યાવરણ બચાવો સભા મળી. આ વિશાળ સભામાં આ વિસ્તારના હજારો લોકો ઉપસ્થિત રહ્યા અને બધાએ આક્રોશ વ્યક્ત કર્યો અને અરવલ્લી બચાવવા માટે આવનારા દિવસોમાં જે પણ દિશા નિર્દેશ મળશે એ તરફ બધાએ આગળ વધવાનું નક્કી કર્યું છે. આપ સૌ જાણો છો, 20 નવેમ્બર 2025ના રોજ કેન્દ્ર સશસ્ત્ર સમિતિએ જે પિટિશન દાખલ કરી હતી એની સુનાવણી થઈ અને એ સુનાવણીમાં નામદાર સુપ્રીમ કોર્ટની બેંચે એવો આદેશ બહાર પાડ્યો કે અરાવલી એને જ માનવામાં આવશે કે જેની ઊંચાઈ 100 મીટરથી વધારે હશે. એવા પર્વતો જે 500 મીટરના અંતરમાં આવેલા છે એમને પણ અરાવલી તરીકે ગણવામાં આવશે નહીં, એમને પણ જંગલ વન રક્ષણ મળશે નહીં. એના આદેશથી, એ કાયદાકીય નીતિથી આવનારા દિવસોમાં ખનન માફિયાઓને રેડ કાર્પેટ સરકાર પાથરી આપશે એવી અમને ભીતિ સેવાઈ રહેલી છે. આ અરાવલીના પહાડો એ માત્ર પહાડો નથી, એ અમારી આસ્થા છે, અમારું અસ્તિત્વ છે, અમારા પર્યાવરણ, પાણી અને પ્રકૃતિ, અમારી પ્રજાતિઓનું ઉત્થાન છે. ત્યારે એને બચાવવા માટે આવનારા દિવસોમાં અમે દરેક મોરચે લડવા માટે તૈયાર છે. આપણા વડાપ્રધાન શ્રી એક પેડ મા કે નામ એની બહુ મોટી મોટી જાહેરાતો કરે છે અને આખાને આખા જંગલો, જે પ્રકારે હસદેવનું જંગલ હોય, છત્તીસગઢના, ઓરિસ્સાના, આસામના, નાગાલેન્ડના અને ઝારખંડના જે પ્રકારે ઉદ્યોગપતિઓને આપ્યા છે, એ જ પ્રકારે આ ના પહાડો પણ ઉદ્યોગપતિઓને આપવાની એમની જે વાત છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમે રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના લોકો સાથે પણ સંપર્કમાં છે. આવનારા દિવસોમાં જરૂર જણાશે, અમે ગાંધીનગર ખાતે પણ કૂચ કરીશું. અગર નામદાર સુપ્રીમ કોર્ટ આના પર ફરી સુનાવણી ના કરે અને સરકાર એ વાપસ નહીં લે તો આવનારા દિવસોમાં દિલ્હી તરફ પણ અમે કૂચ કરીશું.